તારીખ સત્તરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અળવ ગામે સરકારી પ્રાથમિક શાળામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવી માહિતી ત્યાંના જાગૃત નાગરિકો અને શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી અને પ્રાથમિક શાળામાં મળતા મધ્યાહન ભોજન કે જે સરકારશ્રી દ્વારા બાળકોના પોષણ માટે આપવામાં આવે છે તે અનાજ, તેલ વગેરેની કાળાબજારી જીવણભાઈ કરી રહ્યા છે. મધ્યાહન ભોજનમાં મળતું અનાજ, તેલ વગેરે બાળકોના મોંમાંથી લઈને બહાર કાળાબજારે વહેંચી મારવામાં આવે છે. જીવણભાઈ પોતાના ખિસ્સા ભરે છે તેવી ગામના જાગૃત નાગરિકો અને શાળાના શિક્ષકો દ્વારા માહિતી આપવામાં આવી હતી.
મારું નામ પ્રતાપભાઈ જરુભાઈ ચાવડા, ગામ અળવ.
આ સ્કૂલમાં શું બનાવ બન્યો?
આ કુલમાં મધ્ય ભોજનનો માલ જીવણભાઈ ત્રણથી ચાર રિક્ષા મેં પંદર દિવસમાં પકડી, બરાબર.
હા હમ હમ
એમાં મારી બાજુમાં આચાર્ય બે બાજુમાં જ ઊભા છે.
હા
એમને અમે આજથી એક વર્ષ પહેલાં વાત કરી લીધા કે જે કાંઈ થયું એ દરબાર એક ફેરું જવા દો.
હમ હા
મેં જવા દીધો. પછી પંદર દિવસમાં મેં બીજી ત્રણ રિક્ષા પકડી.
હા
એક મિનિટ,
એમાં અત્યારે એને એમ કીધું કે હજી હું ભરીશ, અને આ બાજુમાં
હા
એક મિનિટ.
ઊભા એ સાક્ષી. અત્યારે એ મને પાંચ હજાર રૂપિયા આપ્યા અને મારી બાજુમાં અમારો પરવીન
હા
અને પાછા એમ હોતન કહે છે કે લાખ રૂપિયા બીજા આપું કે તમે પતાવરાવો કે.
ઊભો, એને મને બહાર નીકળે એમ કીધું એક લાખ રૂપિયા આપો કે દરબાર આ મેટલ રહેવા જો, વાત કરો.
અને એમને એ જીવણભાઈ એમ બોલ્યા કે હું તમને લાખ રૂપિયા આપી દઉં કે પતાવરાયો, પાંચ હજાર તો આપે કે મારે નથી જોતો કે રાખો.
હા
તો એ ભાઈ ફોલ્ડમાં છે તો જ પૈસા આપતા હોય ને કે એમને ઉતારીને જોઈજો
હમ
કેટલા છોકરા છે ને કેટલો જમવાનો એ તમે તમ તાર કરો, ન કે આ હું ઠેઠ ગાંધીનગર સુધી આ મેટલ પહોંચાડીશ.
કેટલા છોકરા જમે છે.
અને આચાર્યની વાત કરો કે આ આ વાત થઈ હતી દરબારે વર્ષ પહેલાં.
આ પૂછો આચાર્યને.
આ બનાવ બન્યો તો?
વર્ષ પહેલાં એમણે કીધું હતું કે આ મેટર બની છે.
હમ હા
મેં કીધું પકડાણું હોય તેમાં આગળ જાણ કરો અને કાયદેસરની કાર્યવાહી કરો. એમાં કાંઈ હા પકડાણું તો કાયદેસરની કાર્યવાહી કરો, હું તમારી જોડે છું તમ તાર, બરોબર?
પકડાણું હોય નહીં, પકડાણું તું એક ફેરું જવાય દો એમ. હા, અને
બાળકના હિતમાં જે નિર્ણય થાય એમાં અમે તમારી જોડે છે ગામ હારે, બરોબર?
અત્યારે એને શું કીધું?
અત્યારે એ શું બોલ્યા હામા ભાઈ?
હા, અત્યારે શું બોલે? બોલો.
બોલો બોલો, હોય એ બોલી જાઓ.
અત્યારે એમને એમ કીધું કે ત્રણ તો ભરી છે
હા,
હમ
અને સાહેબો પાંચ સાહેબો હતા સાક્ષીમાં હારે, અને તોય કીધું તું ભરવાની છે.
એમને બોલો. ત્રણ ત્રણ સાહેબો હતા શિક્ષણ ને આચાર્ય હતા. અત્યારે એને શું કીધું?
હા, તમે કીધું એ જ કીધું એમણે, બરોબર?
હું કીધું પણ બોલો. હું.
હજી ભરવાની છે એમ.
હા.
હા.